સુરત પોલીસ કમિશનર દ્વારા આગામી દિવસોમાં શરૂ થયેલ નવરાત્રિ ગરબા મહોત્સવને લઈ પત્રકાર પરિષદ યોજી હતી જેમાં પોલીસ બંદોબસ્તને લઈ માહિતી અપાઈ હતી ગરબાના આયોજકોને લઈ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું સુરત પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે સુરત શહેર મિની ભારત કહેવામાં આવે છે માતાજીની દસ દિવસ સુધી આરાધના સુરતમાં કરવામાં આવે છે આ બાબતે સુરત પોલીસ દ્વારા સંપૂર્ણ તૈયારી પૂરી કરી દેવામાં આવી ચાર હજાર હોમગાર્ડ અને બસો પચાસ મહિલાની શી ટીમ સતત ગ્રાઉન્ડ પર કામગીરી કરશે તો છ સ્ટેટ રિઝર્વ ફોર્ડની ટીમ ડિપ્લોમ કરવામાં આવે છે આયોજકોને સમયસર એનઓસી કે અન્ય મંજૂરી નિયત સમયમાં મળે તે બાબતે આયોજકો સાથે પણ બેઠક કરવામાં આવી હતી ટ્રાફિકની સમસ્યા ન સર્જાય તે માટે આયોજકોને વ્યવસ્થા કરવાની સૂચના આપવામાં આવી છે ડીજે કે સાઉન્ડ સિસ્ટમ વગાડી ગરબાનું આયોજન કરતા આયોજકોને બાર વાગ્યા સુધી ગરબા રમાડી શકશે જ્યારે ડોમથી જનરેટ દૂર રાખવા પડશે જનરેટરમાં ઉપયોગમાં આવતું પેટ્રોલ કે ડીઝલ સ્ટોર ન કરવું ડોમ સીસીટીવી કેમેરાથી સજ્જ હોવો જોઈએ સાથે મહિલા માટે ચેકિંગ વ્યવસ્થા અલગ રાખવામાં આવે તેમ પણ જણાવ્યું હતું આપણા ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિના તહેવાર ચાલુ થવા જઈ રહ્યા છે ત્યારે આપણા સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ માતાજી આરાધના અને ગરબા કરવામાં આવે છે કુલ સુરત શહેરમાં સત્તાવીસો જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાના આયોજન થાય છે જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જોઈએ ગયા વખતે સત્તર જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જોઈએ અને એના સિવાય એ જો શેરીઓમાં ઓપન ગ્રાઉન્ડમાં સ્કૂલમાં અલગ અલગ મલાવીને કોઈ ટ્વેન્ટી સેવન હંડ્રેડના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે એની સંપૂર્ણ તૈયારીઓ હમણાં કરી લેવામાં આવેલી છે જોઈએ અને એના માટે બંદોબસ્ત માટે કુલ સાત હજાર જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને છે કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો છે ઝોન્સ છે ડીસીપીસના ઝોન આમાં એક ક્યુક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે જેમાં એક પીએસઆઈ દસ જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે અલગથી તૈનાત રહેશે અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર્સ છે અમારી મહિલા જવાનો છે એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલાઈયાઓના ભેસભૂષામાં ખેલાઈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્સ્યોર કરશે કોઈ પણ પ્રકારથી કોઈ બહેનોના દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે એના માટે અઢીસો જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે જેમાં કુલ જેટલા તેત્રીસ જેટલા અમારી સી ટીમ રહેશે બાકી મહિલા પોલીસ સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જોઈએ તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે અને સાથોસાથ અમારા બોડી વર્ન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે અમારો જવાનો છે આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે કુલ નવસો જેટલા બોડી વન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશ જોઈએ અને જ્યાં અમે લાગશે ત્યાં અમારા કુલ નવ જેટલા દ્રોણ કેમેરાઓના બી અમારી પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ જોઈએ સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મિટિંગ થઈ હતી આઈજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે રીતે દુઃખદ બનાવ બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર ના સૂચના અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટીરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે એકદમ એના

સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ આ વ્યવસ્થા કરવામાં આવી છે એના દૂર રાખે એના સટાઈ નહીં રાખે જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે પેટ્રોલ ડીઝલ વગર જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે આ ત્યાં સ્ટોર નહીં કરે સીસીટીવી કેમેરાઓ તો સજ્જ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે ઇન કેસ ઓફ એની ઇમરજન્સી તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે ક્યાં જવાના રહેશે આ પ્રકારના તમામ સમજ આયોજકોને કરવામાં આવે છે સાથો સાથ આયોજકોના જો ફ્રિસ્કિંગ જો અંદર ખેલાઈયાઓ આવે છે એના ફ્રિસ્કીંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર યા હેન્ડ હેલ્ડ મેડલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે અને સાથો સાથ મહિલાઓ માટે બહેનો માટે અલગથી ક્લોઝર બનાવીને ત્યાં રાખવામાં એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના અના વોલેન્ટર તરીકે અથવા જો સિક્યુરિટી પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નહી રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિ પહેલા પકડાયલા હોય કે એના એન્ટિસિડેન્ટ ઓકરા એટલા ખરાબ હોય એના માટે જો અમે લોકો સૂચના આપી છે કે જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલેન્ટર રાખે છે એના નામ આપણે પોલીસ ના આપે અમે લોકો અમારા ઈ ગુજકાવમાંથી વેરીફાઈ કરિસ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી સાતો સાત એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે આ પ્રકારને સૂચના આપવામાં આવી છે સાથો સાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ કોઈ આપના સો નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા મલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે ક્રાઇમ બ્રાન્ચ એ એસઓજીની ટીમો તમામ એવા વોચ રાખશે જેથી જો બહેનોના વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ એ એસઓજીની ટીમો રહેશે અને સાથોસાથ જેટલા અવારું જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વીનું જ્યાં અમારા પ્રોગ્રામ ગરબાના પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો એના લાઇટિંગ કરાવે નહીં તમે એસએમસી એના સાથે સંકલનમાં રહીને એવા જગ્યા ઉપર લાઇટ ગોઠવીશ જેથી કોઈ પણ પ્રકારના ત્યાં અઘટિત બનાવો નહીં બને તો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે માતાજીની આરાધના કરે ગરબાનો આનંદ લે સાથ પોલીસને ખૂબ સારા સંકલન રાખે જોઈએ અને આમાં મોટા ચેલેન્જેસ અમને માટે એક ટ્રાફિકના હોય છે તો ટ્રાફિકના અલાયદા અમે લોકો એક પૂરી સ્કીમ બનાવી છે બંદોબસ્તની જો તમામ આયોજકો સાથે અમારી ટ્રાફિક ટીમ કોર્ડિનેટ કરી રહી છે જેથી પાર્કિંગ લઈને બહાર નીકળવા તક જાય કોઈ કોઈને તકલીફ નહીં પડે છે અને સમગ્ર જે રીતે ગણપતિજીના બંદોબસ્ત પૂર્ણ થયા વ્યવસ્થા કરી હતી કે એક પોલીસ તમામ પંડાળો સાથે સંકલન તો રીતે અત્યારે જો ગરબાના કાર્યક્રમ થવાના છે તો અમારા મેન્ટર પોલીસ એના સાથે અધિકારીઓ અમારા જો સબ ઇન્સ્પેક્ટર કચ્છના અધિકારી સંકલન રહેશે જેથી ત્યાં નાની મોટી વ્યવસ્થાઓ મંજૂરી લેવાના હોય ગવર્મેન્ટના કોઈ ગાઈડલાઇન્સ નું પાલન અમારી કોઈ સૂચના હોય એની કોઈ રજૂઆતો હોય